જય માતાજી મિત્રો, હું છું આપનો મિત્ર દિલીપસિંહ સોલંકી, સર્વ સમાજ સેના સંગઠન મંત્રી, લુણાવાડા. આજનો આ ખાસ વિડીયો કે જે યુવા વર્ગ માટે, જે લોકો પોલીસની ભરતીમાં જવા ઈચ્છુક હોય, પોલીસની નોકરી કરવા માટે ઈચ્છા ધરાવતા હોય, તેના માટેનો આજનો ખાસ વિડીયો છે. એમના માટે જણાવતા મને આનંદ થાય છે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ગુજરાત પોલીસ દળ વર્ગ 3ની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની જાહેરાત થઈ ચૂકી છે. ત્યારે જણાવવાનું કે જે ભાઈઓ તથા બહેનો પોલીસમાં ભરતી થવા માગે છે તેમના માટે ખુશીના સમાચાર છે. જાહેરાત ક્રમાંક GPRB/2025-26/1થી જાહેરાત કરવામાં આવેલ છે, જેમાં જગ્યાઓની વાત કરીએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની જે જગ્યા છે તેમાં 659 છે, હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર 129 અને જેલર ગ્રુપ 2 તેની 70 જગ્યાઓ ભરવાની છે અને ટોટલ 858 જગ્યાઓ સીધી ભરતીથી ભરવાની છે. બીજી જાહેરાત ક્રમાંક ઉપર મુજબ GPRB/2025-26/1 તે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેની જગ્યા 6942, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ તેની જગ્યા 2458, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ SRPF તેની જગ્યા છે 3002, જેલ સિપાહીની જેમાં પુરુષ 300 અને મહિલા મેટ્રન 31 જગ્યાઓ, ટોટલ 12,733. એટલે મોટા પ્રમાણમાં ભરતી આવી રહી છે. ત્યારે તમામ ભાઈઓ બહેનો જે પોલીસમાં જવા માટે લાયકાત ધરાવે છે તેમને જણાવવાનું કે તમે હવે તૈયાર થઈ જાઓ અને જે આ પોલીસ કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટરની જગ્યાઓ જે ઉપર મેં જણાવ્યું એ પ્રમાણે આવી રહી છે, તો તમામ ઈચ્છુક ભાઈઓ બહેનો આ ફોર્મ ભરી અને મહેનત કરી અને ભરતીમાં સિલેક્ટ થાવ અને તમે નોકરીમાં લાગો તેવી ઈચ્છા ધરાવીએ છીએ અમે.
અરજી કઈ રીતે કરવી એ પણ હું તમને જણાવું તો અરજી ઓનલાઈન કરવાની છે. વેબસાઇટ છે ojas.gujarat.government.in, જે આજથી એટલે કે તારીખ 3/12/2025 બપોરના 14 કલાક એટલે કે બપોરના 2 કલાકથી 23/12/2025 રાત્રિના 23:59 કલાક એટલે કે રાત્રિના 11:59 કલાક સુધી ojas.gujarat.government.in ઉપર ફોર્મ આપણે ભરી શકશું. તેની તમામ લાયકાતો, શૈક્ષણિક લાયકાત હોય, ઉંમર હોય, એ બધી આ વેબસાઇટ ઉપર જણાવવામાં આવેલ છે. તો વેબસાઇટ ઉપર જઈને પોતાની લાયકાત જોઈ, શૈક્ષણિક લાયકાતની ઉંમર જોઈ જાતે અથવા કોઈ કોમ્પ્યુટર ઉપર કાર્ય કરતા હોય તેવા મિત્રોનો સંપર્ક કરી ને આપણું ફોર્મ ભરી દેવું, જેથી કરીને તમે આગળની જે મહેનત છે કરવાની એ તમે ચાલુ કરી શકો છો. બીજું કે આપણે અમુક વસ્તુમાં નાસીપાસ થઈ જતા હોય છે. ઘણા એવા મિત્રો હશે કે આગળ ભરતીમાં જઈ આવ્યા હશે, ફોર્મ ભર્યા હશે, સિલેક્ટ નહીં થયા હોય, પરીક્ષા આપીએ છીએ એમાં મેરિટમાં નહીં આવ્યા, પરંતુ નાસીપાસ થવાનું નથી. મહેનત કરવાની છે. એના માટે આપણે અથાગ મહેનત કરશું. સફળતા હોય એકવારમાં ન મળે આપણને. સફળતા માટે સતત પ્રયત્નો કરવા જોઈએ. એકવારની નિષ્ફળતાના કારણે આગળની સફળતા માટેના જે મહેનત છે આપણે મૂકી દેવી ન જોઈએ. મહેનત ચાલુ રાખવી જોઈએ. આગળ જે પરીક્ષાઓ તમે આપીએ છીએ, આગળ મહેનત કરીએ છીએ, તમને અનુભવ થયો હશે કે આપણે કેટલા માટે, મતલબ કે હજુ આપણે કેટલા પ્રયત્નો કરવાના છે અને કેટલી મહેનત કરવાની છે, એ આપણને અંદરથી ફીલ થયું હશે કે ના, હજુ મારે આટલી મહેનતની જરૂર છે, આટલી મહેનત ખૂટે છે. તો એ પ્રમાણે આપણે મહેનત કરવાની છે, અથાગ પ્રયત્નો કરવાના છે. કહેવાય છે કે સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય. સિદ્ધિ તેને જ મળે છે જે પરસેવાથી નાય, અથાગ પ્રયત્નો કરે છે. કહેવાનો મતલબ એટલે કે આપણે મહેનત જરૂરી છે, મહેનત ચાલુ રાખવી જોઈએ અને મમ્મી પપ્પાનું નામ અને કુટુંબનું નામ તેમજ ગુજરાત પોલીસમાં તમે આવશો એટલે ગુજરાત પોલીસનું નામ ઉજળું કરો સારા કાર્યો કરીને, તેવી પ્રાર્થનાઓ અને દિલથી શુભેચ્છાઓ છે તમામને. તો આ ભરતીમાં જવાનું ચૂકશો નહીં અને ફોર્મ સમયસર ફિલઅપ કરાવી દેજો, ભરી દેજો. બીજું હું તમને કહું તો કહેવાય છે કે જે માનવી મનથી મક્કમ હોય અને જે મનથી ઠાની લે છે કે મારે આ કરવું જ છે, એના માટે કોઈ અશક્ય વસ્તુ નથી. આપણા મન જે છે, વિચારો છે એ મજબૂત હોવા જોઈએ, એ નબળા ના હોવા જોઈએ. તો આપણે એ મનને મક્કમ કરી અને અત્યારથી આપણે મનમાં લઈ લેવું જોઈએ કે મારે પોલીસ કોન્સ્ટેબલ, મારે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની નોકરી લેવી જ છે અને એમાં સિલેક્ટ થવું જ છે, એવું ઠાની લેશું તો આપણે 100% સફળતા મેળવીશું. કહેવાય છે કે કદમ અસ્થિર હો એને કદી રસ્તો જડતો નથી, કદમ અસ્થિર હો એને કદી રસ્તો જડતો નથી અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. એટલે કે આનો મતલબ કે આપણા કદમ છે જે અસ્થિર ન રાખવા જોઈએ અને મન છે એ અડગ રાખવા જોઈએ. અડગ મનના માનવીને કોઈ દિવસ હિમાલય નડતો નથી. એટલે આપણે અડગ મનના માનવી બનવાનું છે અને આગળની જે પોલીસ ભરતી છે એમાં 100% સફળતા મેળવવાની છે. જય હિન્દ, જય માતાજી. વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. જય માતાજી.